તમે ઇન્ટ્રોડક્શન ખોટું આપ્યું. અદાણી નહીં, મોદીના મિત્ર અદાણી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે અદાણી છે દેશથી પણ મોટા છે. ભાઈ, એક જ પાર્ટી છે અત્યારે વિશ્વની સૌથી મોટી કહેવાતી પાર્ટી, સૌથી મોટી ભ્રષ્ટ પાર્ટી, સૌથી મોટી કરપ્ટ પાર્ટી.
હમ હમ
હવે અદાણી વિરુદ્ધ તમામ વસ્તુ ત્યાં થઈ ગઈ છે. તમે ચૌદ મહિના સુધી ભારત સરકારે એમને બચાવવાનો પ્રયત્ન કર્યો, અજર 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 અચર અવિનાશીએ એમને બચાવવાનો પ્રયત્ન કર્યો, વિશ્વગુરુએ એમને બચાવવાનો પ્રયત્ન કર્યો.
હમ હમ.
રશિયાથી સૌથી વધારે તેલ કોણ લેતું હતું? તો અંબાણી લેતા હતા. જે મોદી સાહેબના મિત્રો છે ઉદ્યોગપતિઓ, એ લોકોએ મજા કરી, કરોડો કમાણી.
હા.
ટેરિફ કોણ ભોગવે છે? તમે અને હું. જે રીતે અદાણીને ટાઈટ કર્યું છે યુએસએ, હવે ટ્રેડ ડીલ તરફ બધી વસ્તુ જઈ રહી છે. ટ્રમ્પની સામે તમારે ચૂંચા નીકળતી નથી, એને મન ફાવે બધું કરે છે. ગીતામાં વાંચ્યું છે, હિન્દુ લખેલું શબ્દ હોય, કૃષ્ણ કીધું હોય, હે પાર્થ હું હિન્દુ છું, તું બી હિન્દુ છે, આ બધા લોકો હિન્દુ છે.
ના ના ના.
મહાભારતમાં સ્વામી વિવેકાનંદે કીધું છે કે આપણે સનાતની છીએ, આપણે હિન્દુ છીએ ને હિન્દુનો શબ્દ વાપરવો ના જોઈએ. આરએસએસ વર્ષોથી ઈચ્છતી હતી કે તે હિન્દુઓને એક સૈનિક સમાજ બનાવે. આરએસએસ કપડા શું? Shirt, pant, belt. ભારતીય સંસ્કૃતિમાં આવી કોઈ છે?
હમ
આવું આવું કોઈ પોશાક છે?
હમ.
સરકાર કોણ? તો સબકા માલિક બે જ જણા છે અત્યારે, અમિતભાઈ શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી. નરેન્દ્ર મોદી ત્યારે કહેતા કે જો રૂપિયો ઘટે છે ને તો એ દેશની શાખ ઘટે છે, પીએમ ની શાખ ઘટે છે. તો હવે પીએમ ની શાખ નથી ઘટી રહી? તો ભાજપનું ભ તમે બોલશો ને તમને જેલ થઈ જશે.
<laughs>
આવું યોગી આદિત્યને કાઢવાનો આ જ મોકો છે અને એટલા માટે તમામ તમામ પ્રકારની ઘટનાક્રમ થઈ રહી છે. મુજે પીએમ બનાવો, મુજે પીએમ બનાવો, મુજે પીએમ બનાવો, પણ કોઈ જગ્યા તો ખાલી હોવી જોઈએ. અત્યારે અમિતભાઈ પોતે ફરી ગયા, બે પંચોતેર વર્ષનું કોઈ એવું કોઈ બાંધછોડ છે નહીં. આરએસએસ નું તો બનાવવું છે યોગીને, પણ શું કરે? તમને ખબર હોય તો કહું, યોગી આદિત્યનાથનું નામ અજય કુમાર બિષ્ટ છે.
અ, નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી અને અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સહયોગી અનિલ પટેલ. અ, સર, સીધી મુદ્દાની જ વાત કરીએ. અદાણીને લઈને યુએસ કોર્ટમાં જે સમન્સ પાઠવવામાં આવ્યું છે તેને લઈને ભારતમાં લોકો કેવી રીતે જોઈ રહ્યા છે, શું છે?
સૌથી પહેલા તો તમે ઇન્ટ્રોડક્શન ખોટું આપ્યું. અદાણી નહીં, મોદીના મિત્ર અદાણી. તમે સમજો, કારણ કે હા કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે અદાણી છે દેશથી પણ મોટા છે.
ઓકે. હમ
કેમ કહું છું તમને સિલસિલેવાર ઘટના કહું. લગભગ બે વર્ષ પહેલા યુએસ ની અંદર એક ઘટના પ્રકાશમાં આવી. ઘટના કેવી પ્રકાશમાં આવી? ત્યાં અદાણીની કંપનીએ એવું કીધું કે ભાઈ અમે સોલરનું બહુ મોટું પ્લાન્ટ બનાવવાના છીએ, સોલરનું, અને આગામી વીસ વર્ષ સુધી કરોડો રૂપિયાની કમાણી થશે. એના માટેની પ્રોજેક્ટ મૂકી, એના માટેની ત્યાં કંપની લિસ્ટેડ કરી. શેના માટે? કે ત્યાંથી શેર વેચીને ત્યાંથી પૈસા ભેગું કરી શકાય, બરાબર?
જી.
હવે પાછળથી એવી ખબર પડી કે જે પ્રોજેક્ટ એ મૂકી રહ્યા છે એના માટે મોટી મોટા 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 અધિકારીઓને લાંચ આપવામાં આવી છે. સમજો, બે હજાર કરોડ રૂપિયા જે છે એવી એવી કોઈ ઘટના હતી, એમાં હજારો કરોડ રૂપિયા લાંચ અપાઈ છે.
હમ.
આ વાત ત્યાં એસ્ટેબ્લિશ થઈ ગઈ, ત્યાંની મીડિયામાં એવી બધી વસ્તુ થઈ અને પછી એમાં તપાસ થઈ. તપાસ બી અને એમાં સાબિત થયું કે ભાઈ ઘણા અધિકારીઓને પૈસા આપવામાં આવ્યા છે, આ કોન્ટ્રાક્ટ લેવા માટે, એ તમામ એસ્ટેબ્લિશ કરવા માટે કરપ્શન કરવામાં આવ્યું છે.
હમ.
ત્યાંની એફબીઆઈ એ તપાસ કરી અને સાગર અદાણી છે, એમના લેપટોપ, એમના ફોન, એમના તમામ વસ્તુ જપ્ત કરી લીધા. તપાસ ચાલુ થઈ ગઈ, ત્યાંની કોર્ટમાં મામલો ચાલવા માંડ્યો. ચૌદ મહિના પહેલા સમન્સ ભારત સરકારને આપવામાં આવ્યું કે ભાઈ આ જે સમન્સ છે તમે અદાણીને શું આપી દો. સમન્સ ફરતું ફરતું દિલ્હી, દિલ્હીથી રાજસ્થાન, રાજસ્થાનથી અમદાવાદની કોર્ટમાં આવ્યું.
હમ.
પણ અમદાવાદની કોર્ટથી એમના ઘેર ખબર નહીં શું થયું, પહોંચ્યું નહીં.
નહીં.
એની પહેલા ચાર વખત ત્યાંની જે એજન્સી છે સીસીએ, એને ચાર વખત ટકોર કરી કે ભાઈ અમારું સમન્સનું શું થયું, કેમ નથી આપતા સમન? રિમાઇન્ડર પર રિમાઇન્ડર, રિમાઇન્ડર પર રિમાઇન્ડર. પણ ભારત સરકારના કાયદા વિભાગે કોઈ તસદી લીધી નહીં.
હમ. હમ.
સમજો, તસદી ના લીધી એટલે ઠીક બોતેર કલાક પહેલા યુએસની કોર્ટમાં જે તપાસ એજન્સી છે ગઈ અને એણે એવું કીધું કે સાહેબ એ લોકો તો લઈ જ નથી રહ્યા, અમારું સમન્સ લે તો એ લોકો હાજર થશે, તો તમે અમને એમને મેલથી મોકલી શકીએ એના માટેની વ્યવસ્થા કરો, એવો આદેશ આપ્યો.
હમ. હમ.
બરાબર, મેલથી આપો, કારણ કે ભારત સરકાર અમને સહયોગ નથી કરી રહી, સીધી રીતે એમને મળતો નથી અદાણી. પછી તાત્કાલિક શું થયું, જયારે એ લોકો ગયા ત્યાં એટલે તાત્કાલિક ખબર પડી કે આ તો મેલથી આપી દેશે તો આપણે શું કરીશું. એટલે તાત્કાલિક અદાણી કંપનીએ ત્યાંની સૌથી મોટી ફર્મ, લીગલ ફર્મને હાયર કરી અને ત્યાં પૂછ્યું, સાહેબ મેલથી ના મોકલતા, મેલથી ના મોકલતા, એવું સ્ટે આપો. આવું બધું થઈ ગયું. હવે સમજો, હવે અદાણી વતી કોઈ ત્યાં જાય અને કે સાહેબ મેલથી ના મોકલતા, એટલે કોર્ટ શું કે કોઈ વાંધો નહીં, તમે આયા છો અદાણી વતી, તમે લઈ લો આ સંમન. હું તમને કહી દઉં, જો સંમનની તામીલ થઈ તો આગામી છ મહિનામાં અદાણી જેલમાં હશે, એ પણ યુએસ કોર્ટની જેલમાં.
હમ.
કારણ કે હું તમને કહું, છત્રીસ કરોડની વસ્તી છે ક્યાંની, યુએસની, એમાંથી બાવીસ કરોડ લોકો ઇન્વેસ્ટર છે, ત્યાં શેર માર્કેટમાં પૈસા લગાવે છે.
હમ. હમ.
આપણા ત્યાં શું છે, એકસો ચાલીસ કરોડની જનતા છે, પણ મેક્સિમમ ચૌદ થી લઈને અઢાર કરોડ લોકો પૈસા શેરમાં પૈસા લગાવે છે.
હા.
એટલે ત્યાંના જે ત્યાંની સરકાર છે એ પોતાના જે શેર હોલ્ડરો છે એનું ખૂબ ધ્યાન રાખે છે કે રૂપિયાનું નુકસાન ન થવું જોઈએ, કોઈ બોગસ કંપની ત્યાં ન આવવી જોઈએ. હું તમને કહી દઉં, ત્યાં એ કંપનીએ જાહેર કર્યું કે ભાઈ અમે કેટલા પ્રોજેક્ટ લેવા માટે ભારતની કેટલી કંપનીઓને અમે પૈસા રિશ્વત ખવડાવ્યું હતું. એ લોકોને એ લોકોએ સ્વીકાર લીધું કે અમે પૈસા ખવડાવ્યું હતું એટલા માટે અમને ત્યાં કોન્ટ્રાક્ટ મળેલું. એનું દંડ થયું, એ લોકોએ દંડ આપી દીધો. ત્યાંની મોટા મોટા હેડિંગ સાથે ત્યાં પ્રકાશિત થયું કે જેને રિશ્વત આપેલું એ કંપની સ્વીકાર્યું કે અમે ભારતમાં મોટા મોટા કંપનીઓને રિશ્વત આપી છે. મોટી મોટી કંપની એટલે બહુ મોટી કંપની, ભારત સરકારની કંપની, મોટા અધિકારીઓ.
હમ.
ત્યાં તપાસ થઈ, ત્યાં લોકોએ દંડ થયું અને એ લોકોએ પોતાની રાબેતા મુજબ કરી લીધું. પણ એના આધારે કયા અધિકારીઓ અહીંયા લાંચ લીધી હતી એના ઉપર કોઈ કાર્યવાહી થઈ નહીં.
નહીં.
કેમ ન થઈ? કારણ કે એ લોકોએ ચંદો આપ્યો હશે. કોને આપ્યું હશે તમે સમજી શકો છો કોને આપ્યું હશે એ ચંદો.
હમ.
ભાઈ એક જ પાર્ટી છે અત્યારે વિશ્વની સૌથી મોટી કહેવાતી પાર્ટી, સૌથી મોટી ભ્રષ્ટ પાર્ટી, સૌથી મોટી કરપ્ટ પાર્ટી, સૌથી મોટી હિન્દુ વિરોધી પાર્ટી, એક જ પાર્ટી છે ને અત્યારે તો તમે સમજો.
હમ. હમ. હમ.
એને જ આપી હશે એ લોકોએ. ભાઈ ચલો આપી દીધી, વાંધો નહીં, પણ તપાસ સુધા થઈ નહીં.
હા.
હવે જો આ કેસમાં તપાસ થાય ને બધી વસ્તુ થાય તો એમાં બે જ વસ્તુ છે. એક, તમે સ્વીકારો કે હા મેં રિશ્વત આપી હતી. જો રિશ્વત આપશો તો એના અનેક ગુણા કંઈક દંડ થાય છે અને ત્યાં તમારો મામલો નીપટી જાય.
હમ.
પણ જો તમે ન સ્વીકારો, કેસ ચાલે, કારણ કે ભાઈ આ યુએસ કોર્ટ છે એવું કહેવામાં આવે છે, એની પાસે આપણા ત્યાં કેવું છે, એફઆઈઆર થાય, આરોપો પહેલા ઘડાઈ જાય, પછી તપાસ એજન્સી તપાસ કરે છે કે આરોપોમાં કેટલું દમ છે, સાચું છે કે નહીં. ત્યાં તો એ લોકો પહેલા પુરાવા ભેગા કરી લે છે, પછી એ લોકો ડ્રાફ્ટ કરે છે કે ભાઈ નિરાલીબેન તમે આ ખોટું કર્યું હતું, તમે આ ખોટું કર્યું હતું, આ બે જણા તમે ઝઘડાયા હતા, તમે આ પૈસા લીધા હતા, તમે આવું કર્યું હતું, આ બધું વસ્તુ આવે પછી આવે, એના પુરાવા હોય, ઓડિયો વિડીયો બધા પુરાવા હોય.
હમ. હમ.
જ્યારે અહીંયા એ સ્થિતિ નથી.
નથી.
હવે અદાણી વિરુદ્ધ તમામ વસ્તુ ત્યાં થઈ ગઈ છે. તમે ચૌદ મહિના સુધી ભારત સરકારે એમને બચાવવાનો પ્રયત્ન કર્યો, અજર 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 અચર અવિનાશીએ એમને બચાવવાનો પ્રયત્ન કર્યો, વિશ્વગુરુએ એમને બચાવવાનો પ્રયત્ન કર્યો.
હમ. હમ.
સિત્તેર વખત ભલે ટ્રમ્પે કહી દીધું હોય કે તમામ ઘટનાક્રમમાં મોદી તો બહુ સારા મિત્ર છે, પણ હું એમનો મેં જે ભારત પાકિસ્તાનનો સંઘર્ષ એને મેં કરાવ્યું હતું.
હમ.
તમને તમને એક નવી વસ્તુ કહી દઉં, મને કાલે જ ખબર પડી. તમને ખબર છે આપણા પર ટેરિફ કેમ લાગેલું?
ટેરિફ એટલા માટે લાગેલું કારણ કે આપણે રશિયાથી તેલ લેતા, બરાબર?
હા
રશિયાથી સૌથી વધારે તેલ કોણ લેતું હતું? તો અંબાણી લેતા હતા. તમને કહું, સો ટકા તેલ આવે એમાં એસી ટકા અંબાણી લેતા હતા. કેમ લેતા હતા? કારણ કે બીજા ગ્લોબલ માર્કેટ કરતા રશિયાનું તેલ ત્રીસ ટકા ઓછામાં આવતું હતું, ત્રીસ ટકા ઓછામાં આવતું હતું.
હા ઓછું.
એ તેલ આવતું હતું, એ રિફાઇન કરતા હતા, એમની મોટી મોટી પેટ્રોલ પંપ પર વેચાતું હતું. પણ એ ત્રીસ ટકા ઓછું થયું, એનું લાભ તમને કે મને મળ્યું? તો ના, પેટ્રોલનો ભાવ તો ઓછા થયા જ નહીં.
ના.
એ વિદેશમાં કમાણી કરી, ચાર વર્ષ એમને કમાણી કરી સાહેબ, અબજો રૂપિયા, એના કારણે આ ટેરિફ લાગેલું.
હમ હમ
એટલે કે ઉદ્યોગ, જે મોદી સાહેબના મિત્રો છે ઉદ્યોગપતિઓ, એ લોકોએ મજા કરી, કરોડો કમાણી.
હા
ટેરિફ કોણ ભોગવે છે? તમે અને હું, આપણા વેપારીઓ, આપણા લોકો, જે લોકો વિદેશમાં ગયા છે કમાવા માટે એ લોકો.
હમ
હવે ટ્રેડ ડીલ માટે એવું માનવામાં આવે છે કે જે રીતે અદાણીને ટાઈટ કર્યું છે યુએસએ, હવે ટ્રેડ ડીલ તરફ બધી વસ્તુઓ જઈ રહી છે. ટ્રેડ ડીલ, તમે સમજો, ટ્રેડ ડીલ કેમ ભાંગી પડી હતી યુએસ અને ઇન્ડિયાની?
હમ
કારણ કે એ લોકો આપણા ડેરી પ્રોડક્ટમાં ને એગ્રીકલ્ચરમાં આવવા માંગતા હતા. જો એ લોકો જેમ કે કપાસમાં કેવી રીતે પાછલા કપાસમાં છૂટ આપી, કોણ મરી ગયું?
હમ
આપણા કપાસના ખેડૂતો મરી જવાના, નુકસાન એમને થવાનું છે.
હમ
હવે તમે વિચાર કરો, આ ડેરી પ્રોડક્ટમાં એમાં કોઈ બાંધછોડ થાય તો આપણા આપણા ખેડૂતો, પશુપાલકો ક્યાં જશે?
હા
આપણા ભાઈ છે નરેન્દ્રભાઈ, એ કહેતા કે અમને વોટ આપજો, નહીં તો સો સો તમારી ભેંસ ખોલી જશે. આ તો અમેરિકા તમારી ભેંસ ખોલી રહ્યો છે. શું કરી રહ્યા છે?
હમ
ટ્રમ્પની સામે તમારી ચૂંચા નીકળતી નથી, એને મન ફાવે બધું કરે છે. એટલે સવાલ એ જ છે કે અદાણી સાહેબ જેલમાં ન જાય એના બચાવવા માટે આ ટ્રેડ ડીલ થવાની વાત છે. અને ચાર વર્ષ એ ટેરિફ લાગ્યું એ બી અંબાણીના કારણે, એટલે અદાણી અને અંબાણીના કારણે આપણે હેરાન છીએ, એ લોકોને સમજવું પડશે.
હમ હમ
મોદીના બંને મિત્રોને લઈને આપણે સમજવું પડશે, નહીં તો આપણે હેરાન હંમેશા રહીશું.
હમ અ, સર, શંકરાચાર્યજીની વાત કરીએ તો તેમના શિબિર પર જે પ્રકારે હુમલો થયો અને આઈ લવ બુલડોઝર જેવા નારાઓ પણ લાગ્યા, તમે આ સમગ્ર ઘટનાને લઈને શું વિચારો છો?
જો જ્યારથી આ ઘટના થઈ ત્યારથી હું સ્પષ્ટપણે માનું છું કે ષડયંત્રનો એક ભાગ છે. કોઈ પણ રીતે આરએસએસ અને બીજેપી ઈચ્છે છે કે શંકરાચાર્યને ડિગ્રેડ કરો. જે લોકો શંકરાચાર્યની વાત માને છે એ લોકોના એ લોકોના એ લોકોના માનસિક હુમલો કરો માનસિકતા સાથે કે શંકરાચાર્ય કઈ નથી, શંકરાચાર્યને ડિસમોરલ કરો, શંકરાચાર્યના જે ભક્તો છે એમને મારો પીટો.
હમ હમ
આપણે જોયું છે, શીખાથી લઈને બધી ઘસીટવાનું કામ એ બધું આપણે જોયું છે.
શું આ વિવાદ જે છે નિવારી શકાય હોત? તો બિલકુલ નિવારી શકાય, પણ શંકરાચાર્યને સબક શીખવાડવાનું.
હમ
આજે જ આપણે જ્યોતિષ મઠના જે પ્રવક્તા હતા ડોક્ટર ગાર્ગી પંડિત, એમની સાથે વાત કરી.
હા
એમણે કીધું બે જ કારણ, એક ગૌ ને રાષ્ટ્રમાતા જાહેર કરો. જો ગૌને રાષ્ટ્રમાતા જાહેર કરશો તો જે બીફ એક્સપોર્ટ છે એ બંધ થઈ જાય, તેના પછી તમે પૈસા કઈ કઈ રીતે લેશો?
હમ
બીજું
જી
બીજું એમણે એવું કીધું કે જે રીતે કુંભની અંદર લોકો મર્યા હતા અને આપણા સ્વામીજીએ એટલે શંકરાચાર્યજીનો વિરોધ કરેલો, એ ઘટનાને કારણે આ વસ્તુઓ થઈ છે.
હમ હમ
હવે તમે વિચાર કરો, જે લોકો વિરોધ કરવા આવ્યા હતા, હું તમને પૂછું છું, વિઝ્યુઅલમાં દેખાય છે, શું એ લોકો બાંગ્લાદેશી હતા?
હમ હમ
તો ના. એ લોકો મુસ્લિમો હતા?
ના.
તો ના. એ લોકો શીખો હતા? તો ના. એ લોકો સાઉથ ઇન્ડિયન હતા? તો ના. એ લોકો પ્યોર ઉત્તર ભારતના હિન્દુઓ હતા.
જી.
એ લોકો જે લોકો ત્યાં વિરોધ કરવા આવ્યા હતા, આઈ લવ બુલડોઝર ને ફલાણું ઢીકણું, જે એ લોકોની માનસિકતા હોય, ખૂબ નીચી ઓછી માનસિકતા વાળા લોકો, ગુંડા લફંગાઓ, એ લોકો ત્યાં આવ્યા વિરોધ કરવા માટે.
હમ
વિચાર કરો, આપણા જ હિન્દુઓ, આપણા સનાતન ધર્મનો સૌથી ઉચ્ચ શ્રેષ્ઠ વ્યક્તિ.
હા
હું તમને એક વાત બી કહી દઉં, તમને એક વાત બી કહી દઉં આની અંદર જ, કેમ આ ઘટના મને યાદ આવી ગઈ. થોડા દિવસ પહેલા જ આપણા નરેન્દ્ર મોદી ખૂબ ભગવો પહેરીને તૈયાર થઈને જોરદાર રીતે આયા સોમનાથ, બરાબર?
હા
સોમનાથને ગજનીએ તોડ્યું, ગજનીએ તોડ્યું, ગજનીએ તોડ્યું. તમને ખબર છે સોમનાથમાં જે અગિયાર સેનાપતિઓ હતા ગજનીના, એમાં પાંચ હિન્દુઓ હતા.
હમ
તમે સમજો, જેને આપણે હિન્દુઓ કહીએ છીએ. અને હું તો એવું કહું છું, જે હિન્દુ નામ છે ને, હિન્દુ, હિન્દુ ક્યાંક વેદોમાં હિન્દુ લખેલું નથી. તમે ક્યાંક ગીતામાં વાંચ્યું છે હિન્દુ લખેલું શબ્દ હોય? કૃષ્ણ કીધું હોય, હે પાર્થ હું હિન્દુ છું, તું બી હિન્દુ છે, આ બધા લોકો હિન્દુ છે.
ના ના ના.
મહાભારતમાં, રામાયણમાં રામે ક્યાં કીધું છે લક્ષ્મણ તું હિન્દુ છું, હું હિન્દુ છું, આ સીતા પણ હિન્દુ છે, આ મારો ભાઈ ભરત પણ હિન્દુ છે, કૈકેયી બી હિન્દુ છે, અમારો આપણો પિતા જનક, અમારો સસરો જનક એ પણ હિન્દુ છે, મારા બાપા દશરથ એ બી હિન્દુ છે.
હમ
ક્યાંક સાંભળ્યું છે હિન્દુ શબ્દ? કેમ?
હમ
કારણ કે આપણે હિન્દુ છીએ જ નહીં, આપણે સનાતની છીએ.
હમ
છઠ્ઠી શતાબ્દીની અંદર એનો ઉલ્લેખ મળે છે કે જે પારસી રાજાઓ હતા, પર્સિયન કે જેને પર્સિયન રાજાઓ એ શ સિંધુ શ કહેવાય ને, સ બોલી શકતા નહોતા, એટલે એ લોકો હ બોલતા, હ. એટલે જે સિંધુ ઘાટીની આસપાસ જે તમામ લોક વસ્તુઓ રહી, એ તમામ વસ્તુને એ લોકો સિંધુ ની પાર વાળા લોકો એટલે હિન્દુ કહેતા.
હમ હમ
એના પછી ઈરાન ઇરાકથી જે લોકો અરેબિયન આયા, એ લોકોએ બી હિન્દુ કીધું આપણને. અને લગભગ આઠમી નવમી શતાબ્દીમાં આ વસ્તુ પ્રસ્થાપિત થાય છે.
હમ
પછી અંગ્રેજો કે જે લોકો એના પછી હિન્દુ હિન્દુ કહેવા માંડ્યા.
હમ
સ્વામી વિવેકાનંદે કીધું છે કે આપણે સનાતની છીએ, આપણે હિન્દુ છીએ ને હિન્દુનો શબ્દ વાપરવો ના જોઈએ.
હમ
શું કીધું છે કે સનાતની શબ્દ વાપરો તમે, તમે હિન્દુ નથી. હિન્દુ તો વિદેશી આપેલું નામ છે, પારસીઓએ અને મુસ્લિમોએ આપેલું નામ છે.
હા.
તમે કેમ પોતાને હિન્દુ કહો છો? જો તમે હિન્દુ પોતાને કહો છો તો તમે સ્વીકારો છો કે મુસ્લિમોએ કે પારસીઓએ જે તમને નામ આપ્યું તમે ચીટકી લીધું.
હમ હમ હમ
તમે સમજો, આરએસએસ વર્ષોથી ઈચ્છતી હતી કે તે હિન્દુઓને એક સૈનિક સમાજ બનાવે. એટલા માટે જે એના શરૂઆતના જે લોકો ઉદ્ઘાટન કરતા, જે એને બદના બનાવવાવાળા લોકો હતા, એ લોકો ઇટલી ગયા હતા.
હમ
જે તે સમયે ઓગણીસો ચોવીસ પચીસ ની વાત કરું છું. ઇટલી જઈને એ લોકો ત્યાં મુસોલિનીને મળ્યા. મુસોલિની એ સમય દરમિયાનનો હિટલર જેવો વ્યક્તિ કઈ રીતે સમાજ તૈયાર કરે છે, ત્યાં એમણે જોયું કે કઈ રીતે એ લોકો સમાજોને તૈયાર કરે છે, કઈ રીતે સૈનિક બનાવે છે.
હમ
તમે જો આરએસએસ કપડા શું, શર્ટ, પેન્ટ, બેલ્ટ, જૂતો, બ્લેક કલરનો ટોપી કાઢી. ભારતીય સંસ્કૃતિમાં આવી કોઈ છે?
હમ
આવું આવું કોઈ પોશાક છે? ખાકી ચડ્ડી પહેરવી કે પેન્ટ પહેરવું, બેલ્ટ પહેરવું છે?
ના.
એ મુસોલિનીની જે સેના હતી ને એ આવું પહેરતી.
હમ
એ જોઈને એ લોકોને આયા કે આપણે અહીંયા બધું ચડ્ડો ના બધું પહેરીએ ને આવું બધું કરીએ. તમે સમજો, આરએસએસ એ માનસિકતાનો વ્યક્તિ છે.
હમ
અને બીજી વાત, થોડા દિવસ પહેલા જ આરએસએસ જે છે, આરએસએસ ના હેડક્વાર્ટર ઉપર ચાઇનીઝ પાર્ટી, જે ચીની જે છે ને, ચીની પાર્ટીના લોકો આયા મળ્યા.
હમ
વિચાર કરો, એ લોકો આવીને અહીંયા મળે છે, આરએસએસ ને મળે છે, બધાને મળે છે, પણ વિપક્ષના નેતાને મળતા નથી, કારણ કે એ સિસ્ટમ ત્યાં છે જ નહીં. ચીનીઓના ત્યાં, જિનપિંગના ત્યાં. એ જ માનસિકતા સાથે આરએસએસ છે આપણા ધર્મ ઉપર કબજો કરવા માંગે છે.
હમ
અને એટલા માટે જ આવા લુખ્ખા લોકોને, હું તમને કહું ને, આવા લુખ્ખા લોકોને ત્યાં મોકલે, હુમલો કરાવે.
હમ
સાહેબ, વિચાર તો કરો,
હમ
સનાતન ધર્મના સર્વોચ્ચ વ્યક્તિ એના શિબિર ઉપર જેનો હોબાળો કરે, હુમલો કરવાનો પ્રયત્ન કરે, મારવાનો પ્રયત્ન કરે, મારી નાખવાની એ લોકોએ આરોપ લગાવે, કેટલી મોટી વાત કહેવાય.
હમ
શરમથી ડૂબી મરવું જોઈએ કે આપણા લોકો આવા જયચંદો ત્યાં જઈને લુખ્ખાઓની જેમ વર્તે છે. તમને આ તો હિન્દુ સમાજ આપણો નબળો કહેવાય.
જી.
એમણે એમણે શંકરાચાર્યજીને કંઈ ખોટું નતું કહ્યું કે હિન્દુ સમાજ કાયર છે. હું બી મને બી હવે એટલા દિવસથી મને પણ લાગવા માંડ્યું છે કે હિન્દુ સમાજ કાયર છે. તમને કહી દઉં, આટલા સુધી નહોતું લાગતું સાહેબ. કોઈ ત્યાં હજારો કરોડો લોકોની સંખ્યામાં ચાર કરોડ લોકો નાવા ગયા હતા સાહેબ, લોકો નહીં નહીં ઘેર જતા રહે છે, કોઈ પુણ્ય નહીં મળે.
જી. હમ
તમે જો ના બોલો, શંકરાચાર્યને મુદ્દે ના બોલો, ભાઈ જે ઘટના થઈ, હું વ્યક્તિગત માનું છું જે ઘટના ત્યાં થઈ બધું જાણી જોઈને કરવામાં આવી હતી.
હમ જી.
શેના માટે? યોગી આદિત્યનાથને હટાવી શકાય.
વિચાર કરો, યોગી આદિત્યનાથના પીઠ જે છે ગોરખનાથ પીઠ, એના ત્યાં જયારે પૂજા કરવા ગયા હતા આપણા અવિમુક્તેશ્વરાનંદજી, ત્યારે યોગી આદિત્યનાથ પીઠથી એક ટ્વીટ થયું હતું જેમાં લખ્યું હતું કે જ્યોતિષ પીઠના શંકરાચાર્ય Shri so and so and so.
હમ હમ
ભાઈ ત્યારે શંકરાચાર્ય હતા.
હમ
હવે તમારી મનગમતી વાત નથી કરતા, તો હવે શંકરાચાર્ય નથી, તમે નોટિસ આપવું છે, એક નહીં પણ બે બે ડૂબી મરવું જોઈએ.
જી
અને આવા આવા વ્યક્તિઓને આપણે રાખીએ સીએમ તરીકે, શરમ નથી આવતી? પીએમ બોલવા તૈયાર નથી જયારે મોઢું નાખી દીધું હોય સાહેબ. pmmodi બોલવા તૈયાર નથી, આમ તો નકલી ડમરું વગાડવા, ત્રિશુલ લઈને આમ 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 કરવું, સમજો, શરમ નથી આવતી?
જી જી
અને એમની આજુબાજુ કઈ ચંટુ બંટુ ઉભા હોય, તમે વિચાર કરો, તમે જોજો સોમનાથનો ફોટો, એ ઉભા હતા ત્રિશુલ લઈને, બે ચંટુ બંટુ આપણ બોલવા તૈયાર નથી સાહેબ કોઈ.
હમ હા. સર, હિન્દુ હિન્દુ કરે છે, કોઈ પણ સંત કે કોઈ કેમ નથી બોલી રહ્યું?
પોતાને
ના વીએચપી બોલે છે, ના આરએસએસ બોલે છે, ના ભગવા સેના, કોઈ જ નથી બોલી રહ્યું.
જો નિરાલી, તમે બહુ ભોળા છો
હમ
એટલે તમને આ સવાલ થાય છે. તમે કોઈ આશ્રમ બનાવ્યું છે ક્યારે?
હમ
જમીન હડપી છે કોઈની?
ના.
હડપીને બનાવી લેજો એક વખત. જ્યાં સુધી તમે સત્તાની સાથે રહેશો ત્યારે બુલડોઝર નહીં આવે. જે દિવસે તમે વિરોધ કરશો એ બુલડોઝર એને તોડી દેશે. તમામ જે સંતો છે, કથિત સંતો, હું તો હવે કહું છું, મારો તો વિશ્વાસ ઉઠી ગયો આ સંતો ઉપરથી, કથિત સંતો છે, એ સંતોના સેક્સ સ્કેન્ડલ, એ સંતોના જમીન સ્કેન્ડલ, એ સંતોના સ્મગલિંગ હવાલા, એ સંતોની ગેરરીતિઓ, જમીન તસ્કરી, તમામ વસ્તુઓ, માનવ અંગની તસ્કરીઓથી માંડીને તમામ વસ્તુઓ
હમ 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 હમ
છે અને સરકાર પાસેની ફાઇલો છે.
હમ
સરકાર કોણ? તો સબકા માલિક બે જ જણા છે અત્યારે, અમિતભાઈ શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી.
હમ
બધાની ફાઇલો બધા પાસે છે. આ બધાની ફાઇલો એમની પાસે છે.
જી
એમને ખબર છે જે દિવસે અમે આમ કરવા જઈશું ખેલ ખલ્લાસ. તમે વિચાર કરો, બે હજાર ચૌદ પહેલા એક એક્ટ્રેસ છે, એમનું નામ છે જુહી ચાવલા.
જી
કેટલું સરસ નામ છે ને?
હમ હમ
પાપા કહેતે હૈ બડા નામ કરેગા, એ ફિલ્મમાં એ હતા આમિર ખાન અને જુહી ચાવલા, ત્યારે અમે બહુ નાના નાના હતા.
હમ
એ લખતા બે હજાર ચૌદ પહેલા કે સારું થયું મારી ચડ્ડીનું ચડ્ડીનું જે છે ને એ ડોલર છે, મારું અંડરવિયરનું અંડરવિયરનું નામ ડોલર છે, જો એ રૂપિયો હોત ને તો વારંવાર નીચે ઉતરી જાત. કેમ અત્યારે બાણું રૂપિયા થઈ ગયા છે રૂપિયો, ખબર તમને? બાણું રૂપિયા.
હા.
તો શું એ સુષ્મા સ્વરાજ, એ નરેન્દ્ર મોદી ત્યારે કહેતા કે જો રૂપિયો ઘટે છે ને તો એ દેશની શાખ ઘટે છે, પીએમ ની શાખ ઘટે છે. તો હવે પીએમ ની શાખ નથી ઘટી રહી? સવાલ છે ને.
હમ.
અને આ કેસ વાત આવી ના, કેસ જે યુએસમાં કેસ થયો, અદાણી દોડતા થઈ ગયા અદાણી સાહેબ, એના કારણે શેર માર્કેટમાં શુક્રવારે એક કરોડ અને સાહીઠ લાખ કરોડ રૂપિયા, એક પોઈન્ટ સાહીઠ લાખ કરોડ રૂપિયા નુકસાન એમને વ્યક્તિગત થયું.
હમ હમ હમ.
આખા શેર માર્કેટમાં સાત લાખ કરોડનું નુકસાન થયું છે. એ કોના પૈસા છે સાહેબ? એ પૈસા સામાન્ય મધ્યમ વર્ગના પૈસા છે, જો એ વિશ્વાસે પૈસા લગાવે છે કે અમને કંઈક રિટર્ન સારું મળશે.
હા. હમ.
અદાણીની અંદર એલઆઈસી એ પૈસા લગાડ્યા, એસબીઆઈ એ પૈસા લગાડ્યા બચાવવા માટે અદાણી. તમે સમજો, દેશથી મોટો અદાણી કઈ રીતે થઈ ગયો છે એ સાબિત કરે છે કે અદાણી હવે એમાં એસબીઆઈ માં કે એલઆઈસી માં કોના પૈસા છે?
જી.
મારા પૈસા છે, તમારા પૈસા છે, બધા લોકોના પૈસા છે, જેણે વિશ્વાસ ઉપર મૂક્યું છે સરકાર પાસે કે ક્યારે ડૂબશે નહીં, ક્યારે ડૂબશે નહીં.
હમ. હમ. હમ.
પણ આ તો સરકારે જ અદાણી ભરોસે છે, તો કાલ અદાણી ડૂબે બધા ડૂબે, હમ તો ડૂબેંગે સર, તુમકો ભી નહીં ડૂબેંગે.
જી.
આવું બધું અત્યારે ચાલી રહ્યું છે. પણ આ શંકરાચાર્યની ઘટના જે રીતે હુમલો થયો છે બેહદ દુઃખદાયી, નિંદનીય છે.
હમ.
કેટલાક લોકો તમે આમ આદમી પાર્ટીને કહો કે કોંગ્રેસને કહો કે એનો વિરોધ કરી રહી છે અથવા પોલિટિકલ વિરોધ, તો કેમ નહીં કરે? આ ભાજપ વાળા નહોતા કરતા? આ બાટલાવાળી બાઈ ક્યાં ખોવાઈ ગઈ છે? બધા પૂછે ને, બધા ઉતરી પડતા હતા.
હમ.
આ બાંગ્લાદેશમાં જયારે હિન્દુઓ પર હુમલો થયો અથવા થાય છે, આ સીએમ થી લઈને બધા કેમ લાઈનસર વિરોધમાં આવી ગયા હતા? વિરોધમાં આવી ગયા ભાઈ, ત્યાં હુમલો, ત્યાં હુમલો, ત્યાં હુમલો, બાંગ્લાદેશમાં હિન્દુ, બાંગ્લાદેશમાં હિન્દુ.
હમ.
તો જે અવિમુક્તેશ્વરાનંદજી છે કે ઉમાશંકર પાંડેજી છે, જેને એ લોકો કહે છે એ હિન્દુ નથી.
હમ.
હું હંમેશા પૂછું છું, ત્યાં બટુકોને માર્યા, ત્યાં તમામ બહેનોને માર્યા. આજે જ આપણે જોશી પીઠના જે પ્રવક્તા છે એમની સાથે વાત કરી, એમણે જે વર્ણવી એ એકદમ રૂહ કાપી જાય, તમારો આત્મા કાપી જાય.
હમ. હા.
બહેનોને પટ્ટા પટ્ટાથી માર્યા. તમે વિચાર કરો, બહેનોને. આ યોગી છે કે આ ઢોંગી છે? તમને લાગે ને
હમ.
કે તમે યોગી છો કે ઢોંગી છો તમે?
જી.
કે બહેનોને પટ્ટા પટ્ટા તમારી પોલીસ મારે અને તમે કાલ નેમીન ફર ખબર નહીં શું શું કહો છો. એમની કુર્સી જવાની છે, હું તમને કહી દઉં. આ બહેનોની જે હાય લાગી છે ને એ મોદી યોગીની કુર્સી લઈને જશે, એટલે વાત યાદ રાખજો.
હમ.
આ લોકોને ખબર નથી પડી રહી.
જી.
જે દિવસે આપણે કહીએ ને, જે દિવસે આ લોકો જાગી ગયા, જે લોકોને ખબર પડી કે આ લોકો નકલી હિન્દુત્વ વાળા લોકો છે, એ લોકો લોકો એમને દોડાવી દોડાવીને સબક શીખવાડશે.
હમ.
મોડું નહીં. આ હિટલરનો કેવો અંદાજ છે ખબર છે તમે? આજે જો તમે જર્મનીમાં હિટલરનું નામ લો ને તો તમને જેલ થઈ જાય છે. આવું કરી દેશે આ લોકો. ભાજપનું ભ તમે બોલશો ને તમને જેલ થઈ જશે, આવું કરી દેશે આ લોકો.
<chuckles> હમ.
જી સર, શંકરાચાર્યજીના મુદ્દા ઉપર જ વાત કરીએ તો યોગી આદિત્યનાથજી છે એ આ તમામ આ મુદ્દે બાંધછોડ કરવા તૈયાર નથી, પણ જે ડેપ્યુટી સીએમ છે કેશવ પ્રસાદ મૌર્ય, એમને સમાધાન કરવાના પ્રયાસ કર્યા છે.
હમ હમ હમ
તો તમે આ ઘટનાને કેવી રીતે જુઓ છો?
ખાલી તમે મને એટલું કહો, એક જ સરકારમાં બે, એક સીએમ ને એક ડેપ્યુટી સીએમ.
હમ
ડેપ્યુટી સીએમ માનવામાં આવે છે કે દિલ્હીના રિમોટ કંટ્રોલથી ચાલે છે, સમજો.
હમ
સીએમ અડગ હોય અને ડેપ્યુટી સીએમ જેને એવું કહી આવે કે ભાઈ સમાધાન થવું જરૂરી છે, અમારા તો ખૂબ આદરણીય છે શંકરાચાર્ય, એનો મતલબ શું કે દિલ્હીએ કીધું કે ત્યાં જઈને તમે સમાધાન કરો, બરાબર છે? તો જ.
બરાબર.
એ સિવાય ઘણા બધા એમના બીજેપીના લોકો અત્યારે બોલતા થઈ ગયા છે, કેટલાક લોકોએ રાજીનામું બી આપી દીધું છે, ભાઈ આવી સરકાર આવા પક્ષમાં મારે નથી રહેવું. એ એટલા માટે જ થયું હોય નિરાલી કે દિલ્હીને એવું લાગે છે કે આ જ મોકો છે યોગી આદિત્યનાથને કાઢવાનો. તમને કહી દઉં, યોગી આદિત્યને કાઢવાનો આ જ મોકો છે અને એટલા માટે જ તમામ પ્રકારની ઘટનાક્રમ થઈ રહી છે.
જી.
આજે નહીં તો કાલે. યોગી વારંવાર એવું દાવો કરે છે, જો હું દિલ્હી, મારે તો પીએમ થવું છે, મુજે પીએમ બનાવો, મુજે પીએમ બનાવો, મુજે પીએમ બનાવો, પણ ભાઈ જગ્યા તો ખાલી હોવી જોઈએ.
હમ
અત્યારે ભાઈ જો અત્યારે અમિતભાઈ પોતે ફરી ગયા, બે પંચોતેર વર્ષનું કોઈ એવું કોઈ બાંધછોડ છે નહીં, અમારા સાહેબ તો બે હજાર ઓગણત્રીસમાં બી ચૂંટણી લડશે, એટલે વાર્તા પતી ગઈ.
હમ
આરએસએસ પણ પરેશાન છે, આરએસએસ ને તો બનાવવું છે યોગીને, પણ શું કરે? એટલે સ્થિતિ આખી એ છે નિરાલી કે હવે યોગી યોગી આદિત્યનાથનો ઘડો લાડવો થવાની તૈયારી છે. બસ ખાલી આપણે રાહ જોવાની છે કે યોગી આદિત્યનાથ શું કરે છે, કેવી રીતે પોતાને બચાવે છે.
હમ
કારણ કે એમણે પોતાના ભાષણમાં કાલનેમી, કાલનેમી એટલે બંને દિલ્હીવાળાને એટલે કાલનેમી કીધું છે.
હા.
કાલનેમી એક રાક્ષસનું નામ હતું, તમે સમજો.
હમ
અને બીજી વાત, એક જણાએ તો મને એવું કીધું, તમને કહી દઉં, એક સારા વ્યક્તિએ, સંત વ્યક્તિએ, એમણે કીધું કે અનિલભાઈ, રાવણે હનુમાનને બાંધ્યા હતા, તમને ખબર છે? અથવા બાંધવાનો પ્રયત્ન કર્યો હતો? મેં કીધું હા. આખી લંકા સળગી ગઈ ને? મેં કીધું હા. કે નરેન્દ્ર મોદીએ રિવરફ્રન્ટમાં હનુમાનજીને બાંધીને ઉડાડ્યા હતા, ખબર છે ને?
હમ
કે એમણે બી હનુમાનજીને બાંધ્યો છે, હવે એમને બી લંકા સળગવાની છે. કે તમે હનુમાનજીને રાવણે બાંધ્યા અને જો જો રાવણનું પતન થતું હોય તો નરેન્દ્ર મોદીએ જર્મનીના જર્મનીના વાઇસ ચાન્સલર ખુશ કરવા માટે પતંગ ઉડાડીને હનુમાનજીને બાંધ્યા.
બરાબર.
કુલ મળીને વાત શું થયું? રાવણે હનુમાનજીને બાંધ્યા અને એનું પતન થયું, તો મોદીજીએ પણ રાવણને બાંધ્યા છે, હવે એમનું પણ પતન થશે.
એવું એ સંતે મને કીધું. વિચાર કરો, લોકો કેટલું નજીકથી ઓબ્ઝર્વ કરી રહ્યા છે અત્યારે.
હમ
તમે કેટલું બી મેકઅપ લગાવીને નકલી મઠાધીશ બની જાઓ, પોતાની આભા, ડ્રોન, પોતાના કરોડોનો ખર્ચો કરીને તામઝામ કરો, પણ ઉપર વાળો છે ને બધું જોઈ રહ્યો છે.
જી હમ જી
એક દિવસ અટેક એક દિવસ અટેક આવશે અને રામ રમી જાય. ભાઈ તો એવું જ હોય ને, એક દિવસ કઈ ઘટનાક્રમ થયું, કારણ કે કોઈ વ્યક્તિ જે છે ને એ અમર પટ્ટો લખાવીને આવ્યો નથી.
હમ
આ પીડા જે છે ને તને તમને કહું નિરાલી, એટલા માટે નીકળે છે કારણ કે આ ઘટના શંકરાચાર્યજી સાથે થઈ રહી છે અને આ લોકોને શરમ નથી કે શંકરાચાર્ય જોડે સાથે આવું ન કરાય.
નથી. હમ
હું બહુ નાસ્તિક છું, તમને કહી દઉં, હું બહુ વધારે ભગવાનમાં માનતો નથી, મારા ગરજ પૂરતી માનું છું, કઈ મુશ્કેલી થાય તો ભગવાનને યાદ કરી લઈએ. પણ જ્યારે એવું લાગે જેને તમે અત્યાર સુધી માથે બેસાડીને ફરતા જે શંકરાચાર્યને, જેનો આખો ઇતિહાસ છે વેદોમાં, ઉપદેશોમાં, આપણા પુરાણોમાં, એના માટે તમારી આવી ભાવના છે કે પાલકી પર જશે તો નહીં જવા દો તમે, એના માટે.
હમ
અને બસ આટલી જ હટ કે તમે નહીં જવા દો, નોટિસ મોકલો, અસલી છે તું, અસલી છે કે નકલી કે ભાઈ મને, ભાઈ તું અસલી છે કે નકલી છે કે ને ભાઈ અજય કુમાર બિષ્ટ.
હમ
તમને ખબર હોય તો કહું, યોગી આદિત્યનાથનું નામ અજય કુમાર બિષ્ટ છે.
હમ જી
એટલે આખી ઘટના એવી પ્રકારની છે. આનાથી તમને કહી દઉં તો સમગ્ર સનાતન ધર્મ છે ને એ બદનામ થઈ રહ્યું છે આખા વિશ્વમાં, અને આપણે સરકાર આપણા સંતો સાથે શું કરી રહી છે એ સમગ્ર વિશ્વ અત્યારે જોઈ રહ્યું છે. અને તમામ આજે પેલું કાર્ટૂન તમે મંજુલનું જોયું હશે ને ભાસ્કરમાં, કેવું એક જ લાઈનમાં એક જ બે ફોટા દોરીને એને સાબિત કરી દીધું અને હિન્દુ સમાજ કેવી રીતે ચોંકી ગયું છે એ પણ એને પ્રસ્થાપિત કર્યું છે.
હા, ભાસ્કરમાં જી. હમ જી. અ ધન્યવાદ સર, જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો તમે આ તમામ મુદ્દે શું વિચારો છો કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.